કેશોદ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ખેડૂતોએ પકવેલ પાકની ખરીદી શરૂ. ખેડૂતોએ તૈયાર કરેલ પાક સાથે લાંબી કતાર સાથે જોવા મળી રહ્યા છે. હાલ 130 ખેડૂતો વારાફરતી ટોકન દ્વારા સવારે 9થી 3 વાગ્યા સુધી પોતાના તૈયાર થયેલા પાકની વહેંચણી કરવા આવી રહ્યા છે. જેમાં આ વર્ષે મગફળીનું વર્ષ ખેડૂતો દ્વારા ગણવામાં આવ્યું છે, ત્યારે વિપુલ પ્રમાણમાં મગફળીનું ખેડૂતો લઈને વાહનોની કતાર જોવા મળી રહી છે. ત્યારે હાલ ટેકાના ભાવે શરૂ થયેલ ખરીદીમાં કેશોદ યાર્ડ ખાતે 20 તોરવા માટેના કાંટા ઉપલબ્ધ છે, જેમાં ખેડૂતોએ પોતાના પરસેવાથી ઉગાવેલ પાકનું વેચાણ કરી ખુશીની લાગણી જોવા મળી રહી છે.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
ચાલે.
22 કાંટાથી માંડવી તોરાય છે.
હા, અને ચા પાણીની વ્યવસ્થા કાયદેસર ચાલુ છે.
એ લોકો કરે છે?
હા, યાર્ડવાળા, આ લોકો ટેકાવાળા. ચા પાણી બધું વ્યવસ્થા એટલે કાયદેસર પાણી ગાણી સગવડ જેમ ટોકન માટે ચાલે.
એટલે તમને સંતોષ છે ને યાર્ડમાં ખરીદી થાય છે ને?
આજ નવમી વખત અમે સાહેબ ફેરા ભરી ખેડૂત.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા 24 કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.